સમજો ટપુડા, તારે છે ને ખાવું પીવું અને 3000 રૂપિયા પગાર.
હારું હારું દાદા હારું.
હારું હારું નહીં, અને ગામમાં જા બીજે એ 2000 રૂપિયા જ પગાર આલે છે. એ આ તો તું ભગતના ઘીરે છો ને એટલે 1000 રૂપિયા વધી.
વાંધો નહીં દાદા, વાંધો નહીં હો.
હા ભુરિયા,
આવો આવો મહા, બેહો. આ હવાર હવારમાં કરમ બુંધિયારાના પગલા અહીંયા ક્યાંથી પીડ્યા?
ટપુડા, આય તું શું કરે?
હું દાદા ભેગો કામે સૌ.
તો તારી કઠણાય, તું આય ગુડાનો. આ સિકંદરના પેટના ભેગું કોઈ રહેતું નથી. હાચું ને ભુરિયા?
ના ના મહા, એવું કાંઈ નથી.
એ હવે ખોટીનો થામા, ખોટીનો.
એ હવે તું તો આમ કામ ભેગો થા, આ માથે ઊભો રહી ગયો છો.
ભુરિયા, હવે સા પાણીનું કઈ થાય એવું છે કે નહીં?
મહા, તો તમે ઘડીક બેહો, માજુ મારે બહાર જવા જવું છે.
હું આવું તઈ તું ડબલા જ ઉપાડે.
પણ મહા, આમાં થોડું રેવાય. હાશ, લપ જઈ.
એ બટા,
શું હે બાપા? હારું હારું બાપા. બાપા, કબાટમાં હે ને?
જો દાદા સા બનાવી છે.
લાય ટપુડા લાય. વાહ ટપુડા વાહ, શું ભલામણા તે સા બનાવી છે?
અરે દાદા, કામમાં કાંઈ ઘટશે નહીં. બીજું બધું તો ઠીક દાદા, ઓલો તમારો માહો રહ્યો એ તમારી વાત તો કેમ?
એ ટપુડા, સમજો, એ અહીંયા છે ને બધાય છે પેટ મેલા. તું રહ્યો ને એ કોઈનું માનતો નહીં, નકર આખું તને ગામ સડાવશે. તને કોઈ કાંઈ કહેતું તું?
એ હા દાદા, મને ભગલાએ પૂછ્યું તું કે તું દાદા કામે રહ્યો? મેં દા મને 3000 પગાર આપે છે એટલે હું કામે છું. અને મને ભગલો કે દાદા તને 3000 શું કામ આપે ખબર છે? મેં તું શું કામ આપે કે જ હોય. મારે દીકરે મને કાંઈ કીધું નહીં.
એ ટપુડા, એટલે જ કહું છું કે આખું ગામ પેટ મેલું છે, એ તું કોઈનું કાનમાં લેતો નહીં.
ઓય ભાઈ, આ બાપા, આ મારી, આ ભૂત દાદા, આ ભૂત, ઓય બાપા, ઓય મારી દાદા, આ દાદા ભૂત, આ દાદા ભૂત, આ દાદા, આ ભૂત દાદા, આ ભૂત દાદા, આ ભૂત, આ દાદા, આ ભૂત છે દાદા, એ દાદા.
ક્યાં ભૂત ભારી ગયો?
એ દાદા ઓલી વંડી રહ્યું.
એ અહીંયા કાંઈ ન હોય, આજ જોવા જવું છે. એ બીમાં બીમાં તું એ ક્યાં છે?
એ દાદા આ વંડીએ ડોકાતું તું.
એ ટપુડા, અહીંયા તો કાંઈ નથી. એ ભલા માણા, તે મીંદડું બીંદડું ભર્યું છે. જા હવે ધંધો કઈ.
એ દાદા ભૂત
ક્યાં છે? ઉભો રે, ઉભો રે. મારા દીકરો મારા ઘીરે ડોકાય છે.
有人。
મારો દીકરો કી બાજુ ગયો?
કા કમા કાકા? આય ભીમા આય, બેસ બેસ. તેથી ભૂરીએ 500 રૂપિયા દીધા તા.
500 તો દીધા, પણ પેલા ખોટી લઈ અને હબહબાવા જ મીડ્યો.
500 ભલે ખાધી પણ 500 તને દીધા ને.
હા કમા કાકા, 500 જડ્યા હો, 500 જડ્યા.
આ કમો કાકો કોઈ દી ખોટું બોલે નહીં, અને હું કહું ને એ બધું હાચું જ હોય.
ના ના, એ વાત સાચી હો કમા કાકા.
બાપા અહીંયા આવો.
એ બાપા, ભૂરિયાના ઘીરે જઈ અને ઓલા ટપુડાને એવો બીવરાયો ને કે વાત જ જવા દ્યો. આમ જો, પછી હું ભાગ્યો ને તે ભૂરિયો મારો દીકરો મારે વાંય વાંય આવ્યો. પછી હું એને ભૂલવાડી અને ઘીરે બી આવ્યો.
બટા, હવે તારા બાપાની બુદ્ધિ જો.
બાપા, હવે તમે શું કરશો?
બટા યાર,
ભીમા કાકા, ભીમા કાકા, અત્યારે 2000 રૂપિયા જીતીને આવ્યો.
હે, કેવી રીતે?
એ આમ જો ભીમા કાકા, ગામમાં સરપંચે ક્રીમ રાખી છે કે આ ભૂતનું મોરું પહેરી અને જેટલાને બીવરાવો ને એટલા 100 રૂપિયા દે. પણ આમ જો, છોકરા નહીં, મોટા મોટા, એટલે સરપંચને ખબર પડી જાય કે ગામમાં કેટલાક બીકણા છે.
મારું બેટું આ હારામાં હારું, હું બીવડાવવા જઈ શકું?
હા હા.
પણ ડોલી, મારે પાસે ભૂતનું મોરું નથી.
અરે ભીમા કાકા, તમે મારા બાપાના ભાઈબંધ અને એમે તમને કેદી કાયમ આવી. આલ્યો આલ્યો, તમ તારે આ ભૂતનું મોરું, અને જો આ જબોય હું તમને દઉં, આ જબોય પહેરી લ્યો.
મારો દીકરો સીડ્યો નહીં.
ભીમા કાકા, હવે તમે અસલ ભૂત રોકાટ લાગો છો. જા જા.
બટા હવે જોઈએ બાબાટી બોલશે હવે.
મુંગા મુંગા.
પૂરો ભગત જાય છે, લાય એને જ બીવરાવું.
અરે તારી જાતના આવ વારા, તારી જાતના.
હું ભીમલો જાઉં.
તે ટકારા, શું કામ અમને બીવરાવતો તો?
એ ભગત, એ ડોલીએ એમ કીધું કે સરપંચે એવી ટીમ રાખી છે કે જેટલા બીવરાવો એટલા 100 રૂપિયા મળે.
એ સરપંચે એવી કેમ રાખી હોય તો મારા ઘીરે થોડું તારે બીવરાવા અવાય?
એ તારા ઘીરે કોણ આવે? હજી તો મેં મુહૂર્ત જ કરી છે.
હે,
હા, તો ત્યાં તો હોટેલ લઈને મારવા જ માંડ્યો.
મારા માથાકૂટ કરાવી.
લાય હોટી, તને એક મારું કેમ થાય છે?
એ બાપા.